નવસારીમાં ચેન પુલિંગથી ટ્રેન રોકી દારૂ ઉતારતા બુટલેગરોનો વિડીયો વાયરલ. લગભગ ત્રણ ચાર દિવસ પહેલા બુટલેગરોએ ટ્રેન પુલિંગ કરીને એક ટ્રેન નવસારી સ્ટેશને રોકી તેમનો માલ ઉતારતા હતા. પબ્લિકે ઉહાપોહ કરતા પોલીસ હાજર થઈ હતી, પરંતુ પોલીસે પણ બુટલેગરોને પકડવાને બદલે તેમને મદદ કરતી હોય એમ જણાતું હતું. આથી સ્ટેશન પર હાજર પબ્લિક વિફરી હતી અને તે બધાએ પોલીસની હાજરીમાં જ ગૃહમંત્રી હર્ષ સંઘવી હાય હાયના નારા બોલાવ્યા હતા. વાયરલ વિડીયોમાં લોકોના હર્ષ સંઘવી હાય હાયના નારા લાગ્યા હતા. જો કે આ વિડીયોને પુષ્ટિ રામોલ ટ્વેન્ટી ફોર ન્યૂઝ કરતું નથી. Bureau report Sirajuddin Kherada, Ramol twenty four news, Gujarat.
ઓ મારા જોજે ભોસડીના ની બોલ્યો તો. એ पिछले चार दिन से
પેસેન્જર ના વાગે યાર.
પેસેન્જરને વાગે બધું. છેલ્લા ચાર દિવસથી સૌરાષ્ટ્ર જનતા સહારામાં ઊભી રહી. રોજ રોજ પોલીસ ઉતારવા આવે, આ બધી પોલીસ ઉતારવા આવે. પોલીસ ઉતારને કે લીએ આતી હે મેડમ મેં. हाँ, बोलो बोलो. वो तो सर.